અને દોસ્તો, આવી કંઈક હોય છે અમારા ગામડાની રસોઈ. જો કારેલાનું શાક બનાવી દીધું પહેલા, એ પતી ગયું. હવે પાછી ગવારની શેંગો બનાવવાની છે. ગવારની શેંગો બપોરે લઈ લીધેલી માડીએ, એટલે કારેલો પાછો શું હવે ખાય ના ખાય કે છે કે એવું થાય કે એમનું ને એમનું રોધ્યું, અમારું ના રોધ્યું, એટલે કે ગવારની શેંગો. અને તુષારભાઈને એ પાછા કારેલો નહીં ખાય એવું જ લાગે. વિપુલ ના ખાય, તુષાર ના ખાય, એટલે દાદા અને માનીને એમનું એવું થઈ જાય અને આપણું થઈ જાય, એવું બધું સેટિંગ કર્યું છે.
દાદો તો ના ખાય.
હે
મારું હારું આ તો કડવું લાગે એમ કે.
દાદા ના ખાય, આ તો બહુ કડવું છે કે એટલે
ના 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 પોહાય એમ કે.
ના પોવાય, ના પોવાય. હું તો લાઈ ગોર લઈ આવું એમ કે પછી ગોર ને ભરી ખાય, એના કરતા આપણે શાક બનાવી દેવું સારું.
ગોર તો હોય જ આપણે દાદાને ગોર જોઈએ.
હા, ગોર જોઈએ જ.
ગોર તો આપણા ઘેર હોય.
એટલે એમનું બહુ શાક બનાવી દીધું. હવે શાક એવું છે ને એટલે મને એવું લાગે રોટલા જ બનાવવા પડશે.
હા,
રોટલા જ ને, બાજરીના રોટલા જ બનાવી દઈશું. હા, તારા બેન આયા.
એ મેલો તા બાટલો
શું લાવી તારા? હા, મેલ દો, મેલ દો, વાંધો મેલ દો, મેલ દે આવડે.
મેલ દાડા ભરીને મેલ દઈએ પછી.
હા, હવે ભરીને મેલ દઈશું.
ખબર મોસમ ઠંડે ઠંડે ગરમી કુલ કર ઠંડે ઠંડે.
વિપુલભાઈ એડવર્ટાઈઝ કરતા કરતા આવી ગયા. આયા મોસમ ઠંડે ઠંડે ગરમી કુલકા કરે છે. હા,
એ નાવા મોડે મમ્મી હું નાવ.
હો લઈ લો.
નહીં કરો, નહીં કરો. તુષારભાઈ ને વિપુલભાઈ ને આવું છે, નહીં કરો.
સાબુ કઈ?
સાબુ અંદર પડ્યો છે, લઈ અહીંયા છે.
આ મારું છે પૂજા.
કઈ ના એવું ના ખોલી આયરું શેમ્પુ એ.
શેમ્પુ લઈ લો, શેમ્પુ. બે જણા શેમ્પુ નહીં કાઢો,
મારું એ
બે જણા લઈ લો એમ કરતા પેલા જો બે આખો નાખો.
બે જણા લડે છે. પેલો કે મારે આખું જોઈએ, પેલો કે મારે આખું જોઈએ, બે નહીં થઈ જશે.
અડધું
એટલે ભરી ગયું, બધું ભરી ગયું.
ના પડે.
એ મારું ખાવાનું બહાર નાખ્યું.
ના, નહીં ભરી.
લે.
તુષારભાઈ વિપુલભાઈ નાવું છે. હવે નાવાની પ્રોસેસ ચાલુ કરી દીધી અમે. લડશો ના લ્યો, લડશો ના, નહીં કરો. જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. Kaaru varsha Vlogsમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા હશો. તો દોસ્તો, અત્યારે
પેલો ખાધો પણ ઉનાળાની સિઝનમાં પહેલી વાર આપણે ઘેર બનાવીએ છીએ.
અને ઉનાળાની સિઝનનો પહેલી વખત કારેલો થાય છે આપણા પર.
નહીં તો અત્યારે તો આપણે બહુ વખત રોજે હોય, પણ આ સાલ આ સોરો ખાય ના એટલે નહીં બનાવતો બહુ.
તુષારને એમ નહીં ખાતા, ફરી બીજું શાક વધે અને બીજું શાક ના હોય તો ફરી દુકાનનો પડીકો ને એમ બધું લાવીને ફરી ખાવાનું વધે.
બે બે શાકો બનાવવાનો થાય. તો આજે જોજો આપણે આ કારેલો જોશે ને એટલે બીજું બનાવડાવશે.
બીજું શાક તો બનાવવું જ પડશે, પણ કારેલો આપણે ખાઈ નાખીએ.
એટલે
અત્યારે માતાજીના નોરતા ચાલે છે, ઘરમાં બધો અપાસ કરે છે, એટલે એક ટાઈમ હોજે એકલું ખાવાનું હોય. આજે કારેલાનું શાક બનાવી દઈએ. અને તુષારના વિપુલ જો કહે છે કશું બનાવવાનું, પાછું બનાવવું પડશે. હે, એટલે થઈ જશે, બબે શાકો થઈ જશે.
બનાવવાનું. હજુ તો ભેડા પડ્યા છે, ગવાર પડી છે, પછી
આપણે પાછા ગવારાની શેકો થોડીક લેતા.
ભેડા છે હજુ.
ભેળા, ગવારાની શેકો એવું બધું ઉનાળામાં મળે છે. હવે શિયાળામાં જેવું શાકભાજી મળતું એવું શાકભાજી અત્યારે નહીં મળતું, હવે બધું બદલાઈ ગયું.
પછી દહીં છે મારી દહીં મંગાવેલું નહીં, દહીં છે પાછા આપણે જોઈએ કઢી બનાવવાનું થઈ જાય એમને તો કઢી બહુ ભાવે છે ને.
હા, એ પાછા કઢી કઢીનું જ કહેવાના આજે, મને એવું લાગે કઢીનું જ કહેવાના એવાય, બરાબર મસ્તી કરવાના.
પણ આજે તો એ મારી કશું પેલી દેજે.
શાકો.
હા, મારી કશુંક લઈને આવી, શું લાવી મારી?
શાકો.
હે હા, એ પાછા શાકભાજી જ મોરાય છે જો.
ગવાર સિંગ.
તો તુષાર કહેતો નતો મારે તો કારેલો નહીં ખાવો એમ.
ગવાર સિંગ લાવી. શું લાવું બીજું?
તો હા ગવાર.
ગવારાની શેગો આવી ગઈ. હા, કમ્પ્લીટ કમ્પ્લીટ કરી લીધી એમ ને?
હા.
ઊભી નાખી, મોરી કાઢી.
તો તુષાર ખાવાની હતી એટલે
કમ્પ્લેટ જ બનાવી લાવી તો શું કરવાનું?
એ નતો કહેતો મારે કારેલો નહીં ખાવો એમ.
તુષારને ને વિપુલને કારેલો ના ફાવે, ગવારાનો શેકો મોરાવડાવી છે, ટૂંકાઈ નાખાઈ છે. તો જોઈએ ગવારાનો શેકો દેજો ને બનાવવાનું કહે છે કે ફરી દેજો કઢીનું કહે છે, જે કે બનાવવું પડશે એવું છે.
ખાવું નહીં.
આ શું આ શું?
હે
પેલો શેકવા પડશે.
શેકો એટલે કડવો ના લાગે, થોડુંક શેકી કર બરાબર.
હા,
પેલા લોઢી પર શેકતી લઈએ
તે તો પેલો વાડ કારેલો હોય તો લોડી પર શેકાય.
એવું છે.
આટલો બધો ચો લોડી શેકું.
થોડુંક કડવું ઓછું થઈ જાય એને લીધે, શેકેલું હોય તો. કડવું ખાવું છે ને પાછો શોખ પણ નહીં.
ખાવું છે કરવું અને પાછું ઓછું વધારે કરવાનું તો. વિપુલભાઈ નું મોઢું તો જોવો કોઈ વિપુલભાઈ નું.
વિપુલભાઈ ને કારેલાનું શાક નહીં ભાવતું એટલે વિપુલ તો જોને મોઢું મસ્કોરે છે.
અહીં ભાઈ વિપુલ
ફાવશે ને વિપુલ, કારેલાનું શાક ફાવશે ને?
મોનો છે,
ના.
કેમ
મોનો છે તેમ કરવાનું બતાવજો.
ખવાય, કારેલો તો મસ્ત લાગે. વિપુલભાઈ મોઢું કેમનું કરે
ઈ
કડવું લાગે.
હે?
કેવું લાગે?
કડવું લાગે.
એમની બોલી મેં કડવાશ છે જો. કેવું લાગે વિપુલ?
કડવું લાગે. મારી વાલો, વાહ, એ તો કૃષ્ણ લાગે છે. મારો વાલીડો એકદમ કૃષ્ણ લાગે છે.
ગવારની શેકો કોણ ખાશે?
ગવાની શાકો માડીને એમ ખાઈ જશે.
ગવારની
આપણે કારેલો ખાવાનો, વિપુલ ડુંગળીને એમ ખાશે ને માડીને એમની માટે ગવારોની શાકોનું શાક,
ગવારની શાકો બનાવી છે. કઈ શાકો?
એટલે આજે
પેલી પેલી પાતળી પાતળી આવે છે.
ત્રણ શાકો. હે હા, પાતરી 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 આવે એ વિપુલ ચાલશે ને?
મારીને તાવ ખાધેલી દહીં નાખીને
હા.
ચાલશે ને? બસ તા ફરી ડુંગળી નહીં બનાવી તારો ઓલે.
ખાવાનું. ડુંગળી કાલ બનાવીશું કાલ.
હા, ડુંગળી કાલે બનાવીશું.
મારી સ્પેશિયલ બનાવે છે કાલ.
હા, કાલ દાડે બનાવેલી બરોબર.
હા, સ્પેશિયલ સ્પેશિયલ
એમાં તમારા દાડે
સ્પેશિયલ વિપુલભાઈ ઓલે સ્પેશિયલ ડુંગળીનું શાક.
નાસ્તો.
નાસ્તો.
હવે પછી ડુંગળી વાળું કરવાનું હજુ બાકી.
તા
આ શું થયું કહેવાય? ખાલી શેકાયો કહેવાય. અસલ શેકાયો છે ને. મૂકવા
ખાવા છે કારેલું ખાજો.
ખાવાનો જોવો છે કે શું છે એમ. મેં પતી ગયું આ તો એમ.
આ લઈ
પછી ચમતું મેલું હતું એમ કે ને.
એવો ને એવો ખાતા હોય તો એવો ને એવો ખાવ. એવું ખાવું છે?
ના ભાઈ ના, જોઈએ આ તો હજુ તો બાકી છે રોધવાનું.
ખાવું હોય તો ખાઈ લો.
આવું ને આવું તો કઈ ખાય.
કડવું લાગશે તું સાર.
कच्छो भी कड़वा नहीं लगेगा,
એને તપેલામાં બનાવ્યું છે એટલે કડવું લાગશે.
नहीं लगेगा।
વાંધો નહીં, કાઢ્યા ને
થોડુંક જ કાઢી.
ચાલશે, જેવું લાગશે એવું ખાઈ લેશે.
વિપુલને બોલાય, એને હોત ખાવી.
તો બેનું વધારે કરી નાખ ને, બરાબર. કડવા કારેલા એ સ્વાહા.
તાર તારા વાર પડે દે નાક.
નાવાની મોજ પડી ગઈ.
आज हमको तो बहुत मजा आता है। दीपू ने तो काला गया।
તો દોસ્તો, આપણે કારેલાનું શાક ને ગવારનું શાક બનાવીને નાહી ગયેલા ખેતર બાજુ. અને ખેતર બાજુ ગયેલા મારીને કહી દીધેલું કે મારી રોટલા બોટલા બનાવતા થજો, એટલે મારી રોટલા બનાવે છે. કેટલા થયા રોટલા?
થઈ ગયા, થઈ ગયા,
હે પછી બોના કરતી
પડી ગયા. ખાવા મળો.
ખાઈએ ખાઈએ, તમારે ખાવાનું જ છે ને.
ખાઈએ.
બસ તો બધા હાથે હાથે ખાઈએ, બરોબર. એકલા એકલા શું ખાવાનું? થઈ ગયા ને હવે? ચલો, એક જ રહ્યો ને બસ.
હવે આટલો
તા બપોરનો એક રોટલો પડ્યો છે, એટલે કે વધારે ના ઘડે એમ કીધેલું, પણ હું કહેવાનું ભૂલી ગયેલો. અમારે આવતા આવતા તો મારી રોટલા બોટલા હું કરી કમ્પ્લીટ કરી દીધું ખાલી. તો હેડો દોસ્તો, હવે ગવારનું શાક અને બાજરીના રોટલા અને હાથે કારેલાનું શાક બનાવ્યું છે.
ડબા ડબા એટલા.
દહીંને બધું લઈને હવે ખાવા બેસી ગયા છીએ. અને બધાને ચાલે છે ઘરમાં નોરતો, એટલે હવે એક ટાઈમ ખાવાનું થાય છે દરરોજ, તો બધો ખાવા બેસી ગયા છે. તો ચાલો દોસ્તો, ખાવા માટે આવો, પધારો, welcome. અને આજનો વીડિયો હવે પૂરો કરીએ. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
બોલો અંબે માતની.
માતની જય.